બોટાદ યાત્રાધામ ગઢડામાં ઝડપાઈ ખિસ્સા કાતરુ ગેંગ. ગઢડા પોલીસે ખિસ્સા કાતરુ ગેંગના ત્રણ શખ્સોને દબોચી લીધા છે. ભીડભાડવાળી જગ્યાઓ તેમજ ધાર્મિક સ્થળોને બનાવતા નિશાન લોકોની નજર ચૂકવીને ખિસ્સામાંથી રૂપિયાની કાતરી લેતા હતા અને ચોરી આરોપી સતત પઠાણ, મહેશ આચાર્ય, રાજુ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય આરોપીઓએ ગઢડા ગોપીનાથજી મંદિર આવેલ યાત્રાળુઓની ખિસ્સા કાતરુ ટોળકી પકડાઈ ગઈ છે. યાત્રાળુના ખિસ્સાઓમાંથી રૂપિયા વીસ હજારની ચોરી કર્યાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે ત્રણેય શખ્સો પાસેથી વીસ હજાર રોકડ સહિત પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. પોલીસે ત્રણ શખ્સો સાથે ધરપકડ કરી છે ને યાત્રાધામ ગઢડામાં ખિસ્સા કાતરુ ગેંગ ઝડપાઈ ગઈ છે.
ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા જ્યાં ખૂબ જ જનમેદની ભેગી થતી હોય, જ્યાં મેળાવડા થતા હોય, જેમ કે મંદિર છે, કોઈ મેળાનો છે, કોઈ ઉત્સવ છે, જ્યાં ખૂબ જ ભીડભાડ હોય ત્યાં એ ભીડમાં ઘૂસી જઈ અને ધક્કામુક્કી કરી અને એમના ખિસ્સામાં જો પૈસા મળી આવે તો એમાંથી સિફસ્તપૂર્વક એ ગેંગ ચોરી કરતી હતી. અમે ભાવનગરની એક ગેંગ પકડી પાડી છે, જેમના પાસેથી મંદિરમાં એ લોકોએ ખિસ્સા કાતરુએ પોતાનો કરતબ અજમાવી અને ખિસ્સામાંથી વીસેક હજાર રૂપિયા કાઢી લીધેલા. જે ગેંગને અમે પકડી અને તેઓની પાસેથી મુદ્દામાલ રિકવર કરેલ છે. એ ગેંગના ત્રણ સભ્યો ભાવનગરથી આવી અને અહીંયા આ પ્રકારનું ચોરીનો અંજામ આપતા હતા, જેમાં અમે એક સત્તારભાઈ રહીમભાઈ પઠાણ, બે મહેશભાઈ ભવરલાલ આચાર્ય અને ત્રણ રાજુભાઈ શામજીભાઈ સોલંકી, ત્રણેય રહે ભાવનગરનાઓને પકડી પાડી અને ગુનો અમે ડિટેક્ટ કરેલ છે.